સમાચારમાં વાત કરીએ લખતરની, તો લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર હાઈવે ઉપરથી નંબર પ્લેટ વગરનું ડમ્પર ઝડપી લેવાયું છે. જી હા, ડમ્પરને આગળ પાછળ આજુબાજુ એકેય બાજુ નંબર પ્લેટ લગાવેલ કે લખાયેલ નહોતી. લખતર પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ લખતર પીએસઆઈ એન.એ. ડાભી સહિતનો પોલીસ સ્ટાફ લખતર હાઈવે ઉપર ઓવરલોડ ડમ્પર બ્લેક ફિલ્મ લગાવેલ હોય તથા ફોર વ્હીલ સહિત મોટર સાયકલ સહિતના વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે હાઈવે ઉપર ડમ્પર પસાર થઈ રહ્યું હતું. ડમ્પર એકેય બાજુ નંબર પ્લેટ લગાવેલ નહોતી. આથી લખતર પોલીસ સ્ટાફ દ્વારા ડમ્પર ચાલક રણછોડભાઈ કરશનભાઈ રબારી પાસે ડમ્પરના કાગળ માંગતા બતાવી શકેલ નહીં. આથી લખતર પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન.એ. ડાભી અને સ્ટાફ દ્વારા ડમ્પર લખતર પોલીસ સ્ટેશનમાં લાવી એમવી એક્ટ મુજબ કાર્યવાહી કરી કોર્ટ મેમો આપતા લખતર હાઈવે ઉપરથી નંબર પ્લેટ અને કાગળ સાથે રાખ્યા વગર પસાર થતા ડમ્પર ચાલકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.